ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ગઈકાલે ચૈત્ર વસાવાની ખુલ્લા મંચ પર બબાલ જોવા મળી હતી જ્યારે નર્મદા જિલ્લામાં સરકારી કાર્યક્રમમાં ફરી એકવાર હોબાળો જોવા મળી રહ્યો છે સાગબારા ખાતે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણમાં વિવાદ જોવા મળી રહ્યો છે કાર્યક્રમ દરમિયાન રાજકીય ગરમાવો જોવા મળ્યો છે આમંત્રણ ન મળતા આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાનો રોષ જોવા મળ્યો છે ત્યારે ચૈતર વસાવાએ કલેક્ટર સહિત અધિકારીઓને આડે હાથ લીધા હતા જાહેર મંચ પરથી અધિકારીઓ સામે સવાલો પણ ઉઠાવ્યા હતા બીજી તરફ ચૈતર વસાવાને વળતો જવાબ જોવા મળી રહ્યો કેવડિયા અને ડેડિયાપાડાના કાર્યક્રમોને લઈ મનસુખ વસાવાની સ્પષ્ટતા પણ જોવા મળી એકતા કાર્યક્રમ રાષ્ટ્રીય સ્તરનો કાર્યક્રમ હોવાનું નિવેદન સામે આવી રહ્યું છે ડેડિયાપાડાનો કાર્યક્રમ બિરસા મુંડાની જન્મ જયંતિનો હતો તેવી વાત મનસુખ વસાવાએ કરી પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય તો ખર્ચ થવો સ્વાભાવિક છે તેવી વાત મનસુખ વસાવાએ કરી છે તેના ખર્ચનો હિસાબ માંગવો યોગ્ય વાત નથી તેવી વાત મનસુખ વસાવા કરતા જોવા મળી રહ્યા છે ડેડિયાપાડામાં માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ હાજર ન હતા તમામે તમામ લોકો હાજર હતા તેવી વાત મનસુખ વસાવાએ કરી સાંસદ મનસુખ વસાવાએ વ્યવસ્થાને યોગ્ય ઠેરવી હતી અને ચાલુ કાર્યક્રમ દરમિયાન

જોનારા લોકોને રેનકોટની વ્યવસ્થા કરી લોકોને તકલીફ ના થાય અધતન પ્રકારના ટોયલેટ ની સુવિધા કે નર્મદા કિનારો હતો કોઈ ગંદકી ના થાય બીજું કોઈ કોઈ ટીકા ટીપણે ના થાય એ સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને અધતન પ્રકારના ટોયલેટ ની ત્યાં સુવિધા કરવામાં આવી છે દૂર દૂર થી અલગ અલગ પ્રાંતમાંથી રાજ્યમાંથી કર્ણાટક આંધ્ર પ્રદેશ થી માંડી ઓરિસ્સા થી માંડીને છત્તીસગઢ થી માંડીને રાજસ્થાન મધ્યપ્રદેશ

જીવન માંથી પ્રેરણા આપણે લઈ છે તો એ બિરસા ને ભગવાન કેમ છે આજે બિરસા ને ભગવાન કેમ મારે છે દેશના પ્રધાનમંત્રી શબ્દો તમે જો ભગવાન बिरसा મુંડા કહે છે ક્રાંતિકારી હતા ક્રાંતિ પણ ક્રાંતિ શબ્દ નથી બોલતા ભગવાન ત્રીશા મુડા કારણ કે એમનું વ્યક્તિત્વ એવું હતું આંગ્રેજોની સામે લડાઈ લડ્યા તીરકાંઠાની સેના તૈયાર કરી પણ સાથે સાથે એમનું વ્યક્તિત્વ એવું હતું કે ગમે એટલો કોઈ બીમાર વ્યક્તિ હોય તો એને એને દવા આપે ઔષધી આપે બે દિવસની અંદર ત્રણ દિવસની અંદર એ મટી જાય એ પ્રકારનું વ્યક્તિત્વ હતું ના આ કાર્યના કારણે એમને લોકો ભગવાન માનતા હતા સારા ડમ માં ના બેસી શકે આદિવાસીઓ એક સારા ડમ માં બેસે એના માટે પણ આગ્રહ અમારો હતો સામાન્ય નહીં પ્રધાનમંત્રી આવે છે યાત્રા ની અંદર આખા પચીસ ત્રીસ હજાર લોકો હતા લાખ સવા લાખ દોઢ લાખ લોકો આજે બે ટાઈમ જમાડે આદિવાસીઓને કેમ ભાઈ આદિવાસીઓને જમાડે એનો હિસાબ માંગો તમે એનો હિસાબ માંગો છો દેવ મોગરા માતાજી નું દર્શન કર્યો આજે એ ત્યાં એ વિદ્યાર્થીની હતા નરેશભાઈ પૂછ્યું કે મોદી સાહેબે શું પૂછ્યું પૂછીશું દેવોંગરા માતાજીના દર્શન કર્યા પણ સાથે સાથે આસપાસના જે વિદ્યાર્થીઓ હતા સારી સ્કૂલોના વિદ્યાર્થીઓને ત્યાં ભેગા કર્યા હતા કોઈ રાજનીતિ નતા કરવા આદિવાસી સમાજ કઈ રીતના આગળ વધી રહ્યો છે ત્યાં દે મોંગરા ચર્ચા કરી

એવા લોકો છે જેલ સેના પણ સાથે સાથે એમને એવું કહ્યું છે આદિવાસી નો સાચો વિકાસ પચીસ વર્ષ ની હોય એ વખતે દેશ આઝાદ પણ નતો થયો એ વખતે બિરસા મુંડા એવું કહ્યું દેશ તો આદાદ થશે પણ આદિવાસી વિકાસ કરવો એ બેઝ પર આજે ભારતીય પાર્ટીની સરકાર રાજ્ય સરકાર ને ભારત સરકાર આગળ વધી રહી છે ગીર કહ્યું છે શિક્ષણ પર ભાર ત્યારે જ વિકાસ છે

મને કોઈની ટીકા ટિપ્પણી કરવાનો મને એ રસ બી નથી પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની મારી ફરજ છે સમાજ સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની અમારી ફરજ છે ભાઈ પ્રધાનમંત્રી આવે ભાઈ પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારને જમાયા છે બે બે ટાઈમ જે મળ્યા છે તમામ પ્રકારની સુવિધા આપી છે લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે બારની જે ટીમો આવી છે બિરસા મુંડા પરિવારના લોકો અહીંયા આવ્યા છે અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક આદિવાસી ટીમો એ ડેટા પર આમ છે ને નૃત્ય અમને કર્યા છે આદિવાસી અલગ અલગ નૃત્ય અહીંયા બતાવ્યા છે અમને એમને એમ કોઈ રાજનીતિ કરવા માટે કેવડીનો કાર્યક્રમ નથી બન્યો કે પછી ડેટા પરનો કાર્યક્રમ નથી બન્યો બનનેવ બનનેવ કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલનો એકતા પરનો કાર્યક્રમ પણ રાષ્ટ્રીય પર્વ હતો ને બીરસા મુંડાનો કોણ કોઈ રાજકીય પાર્ટી પાર્ટીનો કાર્યક્રમ નહીં રાષ્ટ્ર વચાર ધારણ ભરેલો કાર્યક્રમ હતો જેમાંથી આવનારા દિવસોમાં બે હાજર સુડતાલીસમાં દેશ વિકસિત ભારત બનાવવાનો છે આ બંને મહાપુરુષોમાંથી દેશવાસીઓ પ્રેરણા લે સરદાર વલ્લભભાઈ પટેલ ને બીરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લે દેશવાસીઓ એટલા માટે બંને મોટો કાર્યક્રમ કર્યા પાંચના પ્રસંગે મારે ઉપસ્થિત સરે મારી નમ્ર વિનંતી છે પોલીસ જવાનો પણ ઉપસ્થિત છે કાયદો ને વ્યવસ્થા જાણવાનું તમે ખુબ મહેનત કરો તમારા છોકરા ને પણ ચિંતા કરજો ભાઈ તમારા છોકરા પણ સારું બને આવી સ્કૂલોમાં મોકલો આઈએસ અધિકારી બને આઈપીએસ અધિકારી બને કલેક્ટર બને ડીએસપી બને કમ ભાઈ ગરીબ